ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા. જેતપુરમાં ખુલ્લે આમ વેચાઈ રહ્યો છે દારૂ. જેતપુરના ધોરાજી રોડ ઉપર ચામુંડાનગરમાં સતત બીજા દિવસે દારૂના અડ્ડા ઉપર મહિલાઓની જનતા રેડ. ધોરાજી રોડ ઉપર ચામુંડાનગરમાં મહિલા સંચાલિત બુટલેગરના દારૂના અડ્ડા ઉપર સતત બીજા દિવસે જનતા રેડ કરતા દેશીની દારૂની પોટલી મળી. મહિલાઓએ દેશી દારૂના અડ્ડા ઉપર રેડ કરી 112 નંબર ઉપર પોલીસને જાણ કરી. મહિલાઓની જનતા રેડ દરમિયાન ધારિયા, સાંકળ સહિત હથિયાર પકડાયા. મહિલા બુટલેગરની ધમકી, અમને કંઈ નહીં થાય, હપ્તા આપી છી. પોલીસને મહિલા બુટલેગર ઘણા સમયથી દેશી દારૂનું વેચાણ કરતી હોવાના સ્થાનિક મહિલાઓના આક્ષેપ. ઘણા સમયથી આ વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ થતું હોવાના આક્ષેપ. ગઈકાલે પણ સ્થાનિક મહિલાઓએ રેડ કરતા આજે ફરી દેશી દારૂનું વેચાણ શરૂ. પોલીસની મીઠી નજર હેઠળ દેશી દારૂનું વેચાણ થતું હોવાના આક્ષેપ. જેતપુર સિટી પોલીસે સ્થળ ઉપર પહોંચી મહિલા બુટલેગરની અને દારૂની પોટલીઓ અટકાયત કરી. રિપોર્ટર ચિરાગ સોલંકી.
મારું નામ શિલ્પાબેન રાજપરા. આ 5 વર્ષથી અહીંયા દારૂ વેચાય છે. કાલે પણ અમે જનતા રેડ કરી હતી, ત્યાં અડધી કલાકમાં પોલીસ વાળા બેનને છોડી મૂક્યા અને પાછા દારૂ વેચવાનું ચાલુ કરી દીધું. અને હાંજે તો અમને ધમકી આપી ગયા છે, જો હથિયારો રહ્યા એના. તો પોલીસ કેમ કઈ કરતી નથી? એમ નહીં, મહિલાની કઈ જેલ છે જ નહીં? કેટલી જેલોમાં મહિલા છે, તો આને કેમ કોઈ નથી રાખતું? અડધી કલાકમાં છોડી દે છે.
હોય તો રાજકોટમાં લઈ જાઓ, રાજકોટમાં ન હોય તો ગાંધીનગર લઈ જાઓ.
સાબરમતી લઈ જાઓ. કેમ એને કોઈ કઈ કહેતું નથી?
કેવો ત્રાસ છે?
હદ બારો સાહેબ, હવે અમને એમ થાય છે કે આત્મહત્યા કરી વાળી.
આ દારૂ બંધ નહીં થાય તો તમે આગળ શું કરશો?
અમે આત્મહત્યા કરી નાખશું. પછી પોલીસ જામે બધું લેશે ને ગળામાં. અમારી ઘીરે કોઈ મહેમાન આવતું નથી. એના રાત અમારે ને એને એક જ ડેલીયું છે અત્યારે. એ રાત દી ગાયરું બોલે, અમારે એના ભોજન સાંભળવાના.
ગઈકાલે તો તમે અહીંયા જનતા રેડ કરી દારૂ પકડાયો હતો.
હા.
તો આજે પાછો કેમ ચાલુ?
એ તો સાહેબ, હાંજે ને હાંજે ચાલુ થઈ ગયો હતો. હાંજે ને હાંજે દારૂ ચાલુ થઈ ગયો હતો અને અમને ધમકીઓ દઈ ગયા એ કે અમે તમે આમાં હવે તમે આવું કઈ કરશો ને તો અમે તમને મારશું હતા.
તો રાત્રે તો એને પોલીસ પકડીને લઈ ગઈ હતી.
હા, તો તરત છોડી મૂક્યા. ઈ કહે છે ખરી કે હું હપ્તા ભરું છું એમ, મને પોલીસ કાંઈ નહીં કરે. તો પોલીસ હપ્તા ખાતી હોય તો છોડી મૂકે ને એને? હે, નકર કાં ન છોડી મૂકે? આપણે કોકને મારી તો નથી છોડી મૂકતા. જામીન જોઈને 2-5 કલાક રાખવા પડે ને 2 દી રાખવા પડે. આપણને કોઈ નથી છોડી મૂકતું, આને કેમ છોડી મૂકે છે? આવા ધંધા કરવા તો છોડી મૂકવાના?
તમારી માંગ શું છે?
અમારી માંગ, અમારા ચામુંડા નગરની અંદર દારૂબંધી થવી જોઈએ. અમારે કોઈ દારૂ અહીંયા વેચાવો જ ન જોઈએ ચામુંડા નગરની અંદર.
અહીંયા ન થાય.